નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડિયા. સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8 વિષય અંગ્રેજી, જેના બીજા સત્રનું પહેલું યુનિટ નામ છે I will be that. તે યુનિટની એક્ટિવિટી નંબર 7 આજે આપણે ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ટિવિટી નંબર 1, 2, 3, 4, 5, 6, આ 6 6 એક્ટિવિટી અલગ અલગ સેપરેટ વિડીયોમાં ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, જરૂરથી. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 7. એક્ટિવિટી નંબર 7 કહે છે કે વર્ક ઇન અ પેર્સ, એટલે કે જોડીમાં કામ કરો. Your friend is asking you about your plan. તમારો ફ્રેન્ડ જે છે ને એ તમને તમારા પ્લાન વિશે, તમારા આયોજન વિશે પૂછી રહ્યો છે. You have some ideas. તમારી પાસે અમુક વિચારો છે, but you are not sure. પણ તમને ચોક્કસ નથી કે તમારે શું કરવું છે. Choose the words from the list. એ લિસ્ટમાંથી જે શબ્દો છે એ શબ્દોને પકડો. And write sentences with I may. અને સેન્ટેન્સ બનાવો, વાક્ય બનાવો. શેનાથી? આઈ મે થી. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર એક શબ્દ આપ્યો છે, શું? MAY, મે. મે એટલે શું થાય? તો કે મે એટલે થાય છે કદાચ, લગભગ, શાયદ, આવા પ્રકારના શબ્દ. કે ટોપિક શું કહેવા માંગે છે? એક્ટિવિટી નંબર 7 કહેવા શું માંગે છે કે તમારો ફ્રેન્ડ છે ને તમને શું પૂછે છે? તમારા પ્લાન વિશે. પ્લાન એટલે કેવા પ્લાન? એક્ઝામ્પલ તરીકે આવતીકાલે રવિવાર હોય તો તમારો ફ્રેન્ડ પૂછે, કાલ શું કરીશ? કાલ રવિવાર છે, રજા છે. તો તમે શું કહો કે કદાચ વાંચવા બેસીશ, કાં તો ફરવા જઈશ, કાં તો પપ્પા ભેગો બહાર જઈશ, કાં તો કાકાના ઘરે જઈશ, કાં તો મામાના ઘરે જઈશ. હવે તમને ખબર નથી તમારે શું કરવું છે. તમારી પાસે આઈડિયાઓ ઘણા બધા છે. રજા તો એક જ આવે ને રવિવારની, એ પાછી થોડીક એવી અડધી જ આવતી હશે, હે, કારણ કે અડધો દિવસ તો શું આમ જાય ને રવિવારે પાછો. તો શું કહેવાનું માંગે છે અહીંયા કે રવિવારનો પ્લાન છે અથવા કોઈ પણ બીજા દિવસનો પ્લાન છે, એ પ્લાનમાં શું કરવાનું છે એના તમારી પાસે આઈડિયા ઘણા બધા છે, પણ તમને ખાતરી નથી, તમે ચોક્કસ નથી કે તમારે કયું કામ કરવાનું છે. તો તમારે છે ને આઈ મે થી, મે એટલે શું થાય? કદાચ. આઈ મે એટલે કે હું કદાચ આમ કરીશ, તેમ કરીશ, જે કાંઈ પણ કરવાનું છે ને એ વસ્તુ તમને જો અહીંયા આપેલી છે, એમાંથી આપણે શબ્દ મેળવવાના છે અને પછી સંવાદને પૂર્ણ કરવાનો છે. ચાલો જોઈએ. એક્ઝામ્પલ છે, Where are you going for your holidays? એ નામનો વિદ્યાર્થી એટલે કે તમારો ફ્રેન્ડ તમને પૂછે છે કે where are you going for the holidays, કે તું રજાઓ માણવા માટે, વેકેશન માણવા માટે ક્યાં જવાનો છો? તો બી શું કહે છે? I am not sure. મને નથી ખબર, મને ખાતરી નથી. But I may go to Shimla. પણ હું લગભગ શિમલા જઈશ. તો અહીંયા કૌંસમાં આપણને આપ્યું હતું ગો ટુ શિમલા, એમાંથી આપણે વાક્ય બનાવી નાખ્યું.
પછી એ શું કહે છે કે How will you go there? તમે ત્યાં કેવી રીતે જશો? હાઉ એટલે શું થાય? કેવી રીતે. કે તમે ત્યાં કેવી રીતે જશો? બાય બસ કે બાય કાર? બસથી કે કારથી? તો કૌંસમાં શું આપ્યું છે? ગો બાય કાર, કારથી. એ જ લખવાનું, I may go by car, કે હું લગભગ કાર દ્વારા જઈશ. કહેવાનું એટલું જ છે, જ્યાં પણ કૌંસ આપ્યું છે ને આગળ શું લગાડી દેવાનું ખબર? I may. I may go to Shimla, I may go by car. તો નીચે એક્ઝામ્પલ આપ્યા છે. What are you doing at the weekend? આ વીકેન્ડમાં એટલે કે અઠવાડિયું પૂર્ણ થતા દિવસો જે આવે ને, શુક્ર, શનિ, રવિ, એ વીકેન્ડમાં તું શું કરવાનો છો? શું કરવાનો છે? જોવો તો વોચ અ મૂવી. તો વાક્ય બનાવવાનું, I may watch a movie, કે હું કદાચ મૂવી જોઈશ. ઓકે, આગળ વધીએ. બીજું કહે છે, How are you going to school? તું કેવી રીતે સ્કૂલે જવાનો છે? ઓન ફૂટ એટલે કે ચાલીને. તો I may go on foot, કે હું ચાલીને જઈશ. પછી ત્રીજું છે, What are you taking for dinner tonight? What are you taking for dinner tonight? કે તું આજે સાંજે જમવામાં શું લેવાનો છો? આજે તારા ઘરે સાંજે શું બનવાનું છે એમ. શું કહે છે? Rice and dal. તો જવાબ આઈ મે થી આપવાનો છે ને. I may take rice and dal, કે હું કદાચ આજે દાળ ભાત જમીશ. પછી ચોથું છે, What are you buying from the garment shop? કે તું ગાર્મેન્ટ શોપમાંથી શું ખરીદવાનો છો? બાઇંગ, શું ખરીદવાનો છો? જવાબ આવે છે જીન્સ એન્ડ ટી શર્ટ. એના ઉપરથી વાક્ય બનાવી નાખવાનું, I may buy jeans and T-shirt, કે કદાચ હું જીન્સ અને ટી શર્ટ ખરીદીશ. કરવાનું કંઈ જ નથી. જે આપણને કૌંસમાં શબ્દ આપ્યા છે ને, પછી કૌંસના શબ્દોની આગળ શું લગાડી દેવાનું છે? આઈ મે. મતલબ શું થઈ જાય? હું કદાચ. I may go on foot, કે હું કદાચ ચાલીને જઈશ. I may take rice and dal, હું કદાચ દાળ ભાત ખાઈશ. I may buy jeans and T-shirt, એટલે કે હું કદાચ જીન્સ અને ટી શર્ટ ખરીદીશ. બરોબર? પાંચમું વાક્ય શું કહે છે કે When are you going for a movie? When એટલે શું થાય? ક્યારે. કે ક્યારે તું મૂવી જોવા જવાનો છો? તો એ શું કીધું? નેક્સ્ટ ફ્રાઈડે, આવતા શુક્રવારે એમ. તો જવાબ આખો શું આવશે? I may go next Friday, કે હું કદાચ આવતા શુક્રવારે જઈશ. ઓકે, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળે.
વિદ્યાર્થી મિત્રો, આ તમામે તમામ મટીરિયલ, તમામે તમામ વસ્તુ તમારી એક જ એપ્લિકેશનમાંથી તમને પ્રોવાઈડ કરવામાં આવશે. ખાલી અંગ્રેજી વિષય નહીં, અંગ્રેજી વિષય સહિત તમામે તમામ વસ્તુ, તમામે તમામ વિષયનું તમામે તમામ વસ્તુ તમને જે છે મળી જવાની છે. ઓકે, તમામ પ્રકારના સોલ્યુશન અને પ્રશ્નપત્ર પણ તમારી માટે અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે બી કે વર્ક ઇન અ પેર્સ, જોડીમાં કામ કરો. Study this dialogue and enact it, કે નીચે જે ડાયલોગ આપણને આપેલો છે તે ડાયલોગને વાંચો અને ઇનેક્ટ it એટલે એનો અભિનય કરો. ઓકે, તો ચાલો અભિનય કરીએ, ઇનેક્ટ કરીએ. કોના સાથે? With your friend. તો એક વ્યક્તિ ગીતા બનશે ને બીજો વ્યક્તિ મોના બનશે. ને આ ગ્રાફને સ્ટડી કરવા માટે, આ ચાર્ટને સ્ટડી કરવા માટે જે છે તમારી માટે એનું ભાષાંતર પણ મેં કરી રાખ્યું છે. તો ગીતા શું કહે છે કે "What are you doing in the evening?" કે તું સાંજે શું કરી રહી છો? આજે સાંજે શું કરવાની છો? તો મોના શું કહે છે? નથિંગ સ્પેશિયલ, કઈ ખાસ નહીં, કઈ નવું નથી કરવાનું એમ. તો ગીતા કહે છે, "Okay, can you come to my house?" Okay, કઈ કામ ન હોય તો મારા ઘરે આવજે ને. Can you come to my house? તું મારા ઘરે આવી શકે? ઇન the evening, સાંજે. Because my parents have booked the tickets for Mumbai, કારણ કે મારા પેરેન્ટ્સે જે છે, મારા માતા પિતાએ જે છે મુંબઈ જવાની ટિકિટ બુક કરાવી છે. They might leave tonight. તેઓ આજે જે છે, તેઓ કદાચ, માઇટ એટલે શું થાય? માઇટ એટલે પણ કદાચ થાય. તો હજી તમે આના વિડીયોમાં આગળ ભણાવ્યું મે, MAY એટલે કદાચ, માઇટ એટલે કદાચ, એમ થોડું હાલે? વિદ્યાર્થી મિત્રો, આપણે આઠમા ધોરણના ગ્રામરમાં બીજો ટોપિક છે મોડલ વર્બ્સ. તો કે એનો વીડિયો પણ જે છે આપણી ચેનલ પર મુકાઈ ગયો છે. તો એ ગ્રામરના વિડીયોમાં મેં તમને સમજાવેલું છે મે અને માઇટ વચ્ચેનો ફરક શું છે. ઓકે, ચાલો આગળ વધીએ. બંનેનો મતલબ કદાચ જ થાય છે. શું કહે છે કે they might leave tonight, તેઓ કદાચ આજે નીકળી જશે. I might have good company. તું જો મારી ઘરે આવીશ તો મને સારી કંપની મળશે. કંપની એટલે થાય સંગત, તો મને સારી સંગત મળે. મારા પેરેન્ટ્સ જે છે એ સાંજે, આજ રાત્રે જ નીકળી જવાના છે, તો જો એ વયા જાય તો તું મારા ઘરે હો તો સારું પડે એમ. તો મોના શું કહે છે? Certainly I will come, કે ચોક્કસ હું આવીશ. હવે આગળ શું કહે છે બીજું કે Now complete this dialogues. હવે નીચેના ડાયલોગ જે છે પૂરા કરવાના છે. આપણે માઇટ વાળો શબ્દ ભણ્યા ને, તો એના ઉપરથી જે છે એ પૂરા કરવાના છે. પેલું શું કહે છે રાહુલ કે the sky is very cloudy, આકાશમાં ખૂબ જ વાદળો છે. તો મેહુલ કહે છે, It might rain today, આજે કદાચ વરસાદ આવશે. પછી બંટી કહે છે કે my homework is incomplete, કે મારું લેસન અધૂરું છે. તો મોન્ટી શું કહે છે? The class teacher might punish you tomorrow, કે ક્લાસ ટીચર લગભગ આવતીકાલે તને સજા કરશે, પનિશ.
પછી ત્રીજું, કેતન કહે છે કે my name is there in the merit list, કે મારું નામ જે છે ને એ મેરિટ લિસ્ટમાં છે. તો વીના શું કહે છે? જો તો કૌંસમાં શું આપ્યું છે? એડમિશન. મેરિટ લિસ્ટ એટલે શું થાય? જ્યારે રિઝલ્ટ બહાર આવે ત્યારે એક મેરિટ લિસ્ટ બહાર આવે. જેનું જેનું મેરિટ લિસ્ટમાં નામ હોય ને એને એડમિશન મળવાની શક્યતા વધી જાય. તો બસ એ જ છે કે you might get admission, તને લગભગ એડમિશન મળી જશે, તને કદાચ એડમિશન મળી જશે. ઓકે, આગળ વધીએ. ચોથું છે, તેજસ કહે છે કે India needs only 4 runs, ઇન્ડિયાને ખાલી 4 રનની જરૂર છે, રન્સ. અમિત કહે છે we might win the match, તો આપણે તો કદાચ મેચ જીતી જશું. એવી રીતે પપ્પા શું કહે છે? પાપા, the bus driver are on strike, કે બસ ડ્રાઈવર જે છે, બસના જે ડ્રાઈવરો છે તે આજે સ્ટ્રાઇક ઉપર એટલે કે હડતાળ ઉપર છે, કામ કરવાની ના પાડી દીધી છે બધાએ, કે બસ ડ્રાઈવર આજે હડતાલ ઉપર છે. તો રિનલ કહે છે we might not get the bus today, તો આપણને કદાચ આજે બસ નહીં મળે. સીધી વાત છે ને, બસવાળા જે છે, ડ્રાઈવરો જે છે હડતાલ ઉપર હોય તો બસ મળવાની હોય નહીં. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ યુનિટ નંબર 1ની એક્ટિવિટી નંબર 7. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પહેલા યુનિટની એક્ટિવિટી નંબર 8 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા